ડિલિવરી પછી કેટલીક સ્ત્રીઓને વાળ ખૂબ જ ઉતરતા હોય છે અને શા માટે એ વાળ ઉતરતા હોય છે અને તમે એવું શું કરો કે તમે જે તમારો હેરફોલ થાય છે એને સ્ટોપ કરી શકો, તો આજે આપણે એની વાત કરવાના છીએ. તો ચાલો જાણીએ કે કયા કારણોના લીધે તમારા ડિલિવરી પછી અમુક સ્ત્રીઓને વાળ વધારે ઉતરે છે. નવ મહિના સુધી તમારે અને બાળકનું પોતાનું બંનેનું પોષણ ચાલુ હોય છે, જેથી કરીને તમારું જે પોષણ હોય એ ક્યારેક અપૂરતું હોઈ શકે છે, આયર્ન ઓછું હોઈ શકે છે અને કેલ્શિયમ ઓછું હોઈ શકે છે, જેના લીધે પણ ઘણી સ્ત્રીઓને કુપોષણના લીધે વાળ ઉતરવાની તકલીફ ચાલુ થઈ જાય છે. કારણ કે જ્યારે પણ સ્ત્રી પ્રેગ્નન્ટ થાય છે ત્યારે એનું જે મિનિમમ હિમોગ્લોબિન જે જળવાવું જોઈએ એ જળવાતું નથી અને પોષણના અભાવના લીધે ઘણી સ્ત્રીઓને જે આયર્ન લેવલ હોય છે લોહીમાં ખૂબ જ ઓછું થઈ ગયું હોય છે અને જેના લીધે વધારામાં વધારે હેરફોલ થાય છે. તો એ હેરફોલ ના થાય એના માટે ડિલિવરી પછી તમારે શું કરવું જોઈએ એ જોઈએ. હવે તમને સૂકું અથવા તો લીલું કોકોનટ એટલે કે નારિયેળ જે પણ પસંદ હોય એને તમારે, જો તમને કોઈ પણ એલર્જી ના હોય તો સવારે નાસ્તામાં એક કટકો જરૂરથી સૂકા અથવા તો નીરા નારિયેળનો તમારે લેવો જોઈએ. સૂકું અને લીલું નારિયેળ એકાંતરા લઈને તમે તમને જો નારિયેળ પાણી સવારમાં ફાવતું હોય તો એક દિવસ સૂકું અથવા તો લીલું નારિયેળ અને બીજા દિવસે કોકોનટ વોટર, એવી રીતે તમારે નાસ્તામાં એક મહિના સુધી તમારે ટેવ પાડવી જોઈએ. જેટલા પણ વીકમાં એક કે બે વાર અથવા તો ત્રણ કે ચાર વાર જેવી રીતે તમને અનુકૂળ હોય અને તમને કોઈ તકલીફ ના હોય કોકોનટથી તો તમે આ લઈ શકો છો. આયુર્વેદમાં નારિકેલ ખંડપાક એટલે કે નારિયેળને ઘીમાં આપણે જે આથીને જે પાક બનાવીએ છીએ, નારિયેળી પાક બનાવીએ છીએ, એ બધી ડિલિવરી પછી એટલે કે સુવાળ પછી સ્ત્રીઓએ બે મહિના સુધી જો તમને ઘીથી તકલીફ ના હોય તો તમારે એ બનાવીને પણ લેવો જોઈએ, જેથી કરીને પણ તમારું જે આયર્ન છે, કેલ્શિયમ છે, તમારા જે વિટામિન્સ છે જે શરીરમાં ઓછા થઈ ગયા છે એને પણ તમે લેવલમાં લાવી શકો છો, જેથી કરીને તમારા જે હેરફોલ થાય છે એને તમે હંમેશા માટે રોકી શકો. અને લાસ્ટમાં માથામાં ઓઇલ, તમને જે પણ ઓઇલ ફાવતું હોય, જે તમને સૂટ થતું હોય એ ઓઇલની તમારે વીકમાં ત્રણ વખત તો માલિશ કરવી જ જોઈએ. જો તમને નારિયેળ તેલ પસંદ હોય તો નારિયેળ તેલની પણ જો તમે વીકમાં ત્રણ વાર માલિશ કરશો તો ચોક્કસ તમારો જે હેરફોલ છે એ રોકી શકાય. કોઈને નારિયેળ તેલ સૂટ ના થતું હોય તો તમને અત્યાર સુધી જે પણ તેલ અનુકૂળ હોય એ તેલની તમે આરામથી વીકમાં ત્રણ વખત એટલીસ્ટ માલિશ કરીને પછી જ જો હેર વોશ કરશો તો ઘણી હદ સુધી તમે તમારા હેરફોલને રોકી શકશો.